તો વાત કરીએ મુંબઈની, તો મુંબઈના જે કહી શકાય લાલબાગ, મુંબઈના લાલબાગ વિસ્તારમાં બસ અકસ્માતની ઘટના બની છે કે જ્યાં બસ અકસ્માતમાં 9 જેટલા લોકોને ગંભીર ઈજાઓ થઈ છે. નશામાં ધૂત પેસેન્જરે સ્ટેરિંગ પર પકડી લીધું હતું અને જ્યાં નશામાં ધૂત પેસેન્જરે સ્ટેરિંગ પકડી લેતા અકસ્માતની ઘટના બની છે. ત્યારે ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો આ અંગે અને જ્યાં કાર અને ટુ વ્હીલર પણ બસ સાથે અથડાયા હતા. ત્યારે અકસ્માતની ઘટના બની છે મુંબઈમાં કે જ્યાં નશામાં ધૂત પેસેન્જરે સ્ટેરિંગ પકડી લીધું અને જ્યાં સ્ટેરિંગ પકડી લેતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો અને અકસ્માત થયો હતો. ત્યારે કાર અને ટુ વ્હીલર પણ બસ સાથે અથડાયા. તો અકસ્માતની ઘટના બની છે મુંબઈમાં કે જ્યાં મુંબઈમાં એક અકસ્માતની વિચિત્ર ઘટના સામે આવી છે કે જ્યાં સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા, પરંતુ આ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો છે એમાં જે કહી શકાય કે નશામાં ધૂત એક પેસેન્જર હતો અને નશામાં ધૂત એક પેસેન્જરે જે સ્ટેરિંગ પકડી લીધું હતું અને જ્યાં નશામાં ધૂત પેસેન્જરે સ્ટેરિંગ પકડી લેતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને અકસ્માતની ઘટના બની. આ સાથે કાર અને ટુ વ્હીલર પણ બસ સાથે અથડાયા.